નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એ 2 દિવસની વાર છે પાઠ ઉત્સવને, તો આજે અમે તમને લાઈવ પહેલાં બતાવીશું કે પાઠ ઉત્સવની કેવી તૈયારી છે. સૌપ્રથમ આપણે એ જોઈશું. તમે જોઈ શકો છો અહીંયા ખૂબ સરસ મજાનું ડેકોરેશન કરેલું છે. અત્યારે મિત્રો આપ જે જોઈ રહ્યા છો એ પાટોત્સવની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે અને આ બાજુની સાઈડમાં બી તમે જોઈ શકો છો કે ત્યાં આગળ ટેન્ટ લગાવેલા છે અને આ સામે મંદિર છે. અમે તમને પૂરી માહિતી આ વિડીયોમાં નહીં આપી શકીએ, કેમ કે તમે આવીને જાતે જ જોજો, પણ થોડુંક તમને એક ઝલક ખાલી બતાવી દઈએ છીએ અત્યારે વિડીયોના માધ્યમથી.
છે બધાને. હા, મજામાં.
મિત્રો આપ જોઈ શકો છો દૂર દૂર સુધી બહુ જ મોટા વિસ્તારમાં આ આખો પાટોત્સવની તૈયારી કરવામાં આવી છે અને અમે હાલ અત્યારે તમને પૂરું નહીં બતાવીએ. હવે પહેલાં આપણે જઈને સૌથી પહેલાં તો વીર રાજાજી દાદા અને તેજાજી દાદાના આપને દર્શન કરાવીશું અને ત્યારબાદ અત્યારે પાટોત્સવ છે તે નિમિત્તે ખૂબ જ અહીંયા લોકોમાં ઉમંગ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો ઉપર ડેકોરેશન કેવું કરેલું છે, ખૂબ સુંદર ડેકોરેશન કરેલું છે.
આપ જોઈ શકો છો કે કેવી રીતના અત્યારે બધા સરસ મજાની ડેકોરેશન કરવામાં આવેલું છે. અહીંયા આગળ સ્વયંસેવકો સેટ બનાવી રહ્યા છે અને અહીંયા આગળ તમને પહેલા તો દાદાની ધજાના દર્શન કરાવી દઉં. જે મિત્રોએ નથી કર્યા તેઓ દાદાની ધજાના દર્શન કરી લો. આપને કંઈ પણ મનમાં જે પણ હોય એ દાદાની ધજાના દર્શન કરી અને દાદા આગળ રજૂ કરી દો. હવે મિત્રો આપણે જઈશું દાદાની ખાંભી આગળ અને આપને દર્શન કરાવીશ દાદાની ખાંભીના. તો થોડીક ક્ષણ ખાલી, થોડીક વાર ફક્ત આપ રોકાયેલા રહેજો. આપ જોઈ રહ્યા છો અહીંયા દાદાની ખાંભી આગળ કેવું ડેકોરેશન કરવામાં આવ્યું છે. આપ આપના જે બી સગા સંબંધી, મિત્ર વર્તુળ જે બી છે તેમને પણ અત્યારે લાઈવ આપ બતાવી શકો છો. હવે પૂરું ડેકોરેશન તો અત્યારે વિડીયોમાં નહીં બતાવું, કેમ કે તમે અહીંયા આવવાના છો દાદાના પાટોત્સવમાં અને અહીંયા આવીને દર્શન કરજો. અત્યારે આપણે લાઈવ દાદાના દર્શન આપને કરાવી દઉં ઘરે બેઠા. અને આપના ઘરમાં જે પણ વડીલ હોય, જેઓ અહીં દર્શન કરવા ના આવી શકતા હોય, બહુ મોટી ઉંમર હોય, તો તેમને અવશ્ય અત્યારે દર્શન કરાવી દેજો. અને આપ પણ ઘરે બેઠા બેઠા આજે રવિવારના દિવસે દાદાના દર્શન કરી લેજો. જે મિત્રો પહેલી વાર જોડાયા છે તેમને કહી દઉં કે ડાબી બાજુએ જે છે એ વીર રાજાજી દાદા છે અને જમણી બાજુએ જે છે એ વીર તેજાજી દાદા છે. મિત્રો કમેન્ટમાં જય સુરાપુરા દાદા અવશ્ય લખજો, જય માતાજી અવશ્ય લખજો, રાજાજી દાદા કી જય, તેજાજી દાદા કી જય અવશ્ય લખજો.
આપને મિત્રો ફક્ત એક વાત જણાવી દઉં કે આપ અહીં દાદા સમક્ષ એકવાર પોતાના હૃદયનો જે પણ ભાવ છે એ દાદા સમક્ષ મૂકી દેજો. પછી જોજો દાદા તમને તમારા જે પણ જીવનમાં જે પણ કંઈ પ્રોબ્લેમ હશે તેમાંથી 100% દાદા તમને બહાર કાઢશે. બસ ખાલી હૃદયથી તમે હૃદયના ભાવ સાથે દાદાને પ્રાર્થના કરજો. તારીખ 23 મંગળવાર, જે દિવસે દાદાનો પાટોત્સવ છે 8મો, તો આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે. અહીં ભોળાદ આવજો અને અહીં દાદાના પાટોત્સવનો લાભ લેજો. થોડુંક મિત્રો આપણે ડેકોરેશન પણ બતાવું કે કેવું ડેકોરેશન થયું છે દાદાની ખાંભેની બાજુનું. ખૂબ સુંદર ડેકોરેશન થયું છે. તમે રૂબરૂ જોશો તો તમને ખ્યાલ આવશે કે કેવું સુંદર મજાનું ડેકોરેશન થયું છે. મિત્રો, સમયનો થોડોક અભાવ છે, માટે આપને વિનંતી કરીશ કે જલ્દીથી જેટલા પણ તમારા મિત્રો, પરિવારના મિત્રો છે તેમને લાઈવમાં દર્શન કરાવી દેજો.
મિત્રો, એક બીજી વાત પણ આપણે જણાવવાની હતી કે તારીખ 23એ દાદાનો પાટોત્સવ છે. એ દિવસે bhakti amrut ચેનલ ઉપર live દાદાનો પાટોત્સવ બતાવવાના છીએ. તો એ દિવસે અવશ્ય bhakti amrut આપે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. એ દિવસે પાટોત્સવની દરેક માહિતી આપને એ દિવસે bhakti amrut ચેનલ ઉપર જોવા મળશે. મિત્રો, હવે આપ સૌને ટૂંક સમયમાં હું દાનભા બાપુશ્રીના પણ દર્શન કરાવીશ, માટે આપ જોડાયેલા રહેજો. ખાલી જેટલા લોકોના દર્શન કરવાના બાકી છે તેઓ દર્શન કરી લે. મિત્રો, અત્યારે આપ જોઈ રહ્યા છો લાઈવમાં સુરાપુરાધામ ભોળાદથી કે આ અત્યારે એક નવયુગલ અહીં આવ્યા છે દાદાના દર્શન કરવા માટે અને અહીં દાદાના આશીર્વાદ લેશે તે લોકો. હવે મિત્રો, થોડીક જ તમારે રાહ જોવાની છે. હવે હું તમને દાનભા બાપુશ્રીના દર્શન કરાવીશ. થોડીક જ વારમાં હવે આપને દાદાના દર્શન કરાવીશ, માટે આપ વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, હવે 2 મિનિટ ખાલી આપ જોડાયેલા રહેજો. હું આપને દૂરથી દાનભા બાપુશ્રીના દર્શન કરાવી દઉં. ત્યારબાદ આપણે વિડીયોને અંત કરીશું. અહીંયા ખૂબ દૂર દૂર બધું છે એટલે હું તમને ફટાફટ દર્શન નથી કરાવી શકતો.
મિત્રો, જે આપ જોઈ રહ્યા છો દાનભા બાપુશ્રીના આપ દર્શન કરી શકો છો. દાનભા બાપુશ્રીના દર્શન કરી લો આપ સૌ. હવે આપને દાદાની ધજાના પણ આપને દર્શન કરાવી દઉં અને પછી આપણે વિડીયોનો અંત કરીશું. આપ જોઈ રહ્યા છો અહીંયા પાટોત્સવની તૈયારીઓ ચાલી રહી છે. અહીં પાણીના ટેન્કરો લઈને અહીં લાવવામાં આવી રહ્યા છે, જેથી કોઈને કોઈ જાતની તકલીફ ના પડે. આપને દાદાની ધજાના દર્શન કરાવી દઈએ. મિત્રો, કમેન્ટમાં ફટાફટ જય સુરાપુરા દાદા અવશ્ય લખો. મિત્રો, આજનો વિડીયો અહીં આપણે સમાપ્ત કરીશું, પણ આપને એક વાત જણાવી દઈએ કે કાલથી સુરાપુરા ધામ ભોળાદની સંપૂર્ણ માહિતી live દ્વારા બતાવવામાં આવશે અને પાઠોત્સવના દિવસે સંપૂર્ણ માહિતી live bhakti amrut channel ઉપર આવશે. માટે આપ અવશ્ય bhakti amrut ચેનલ ઉપર જો તમે અહીં ના આવી શકો તો અવશ્ય દાદાના દર્શન કરજો bhakti amrut ચેનલ ઉપર. અત્યારે મને રજા આપો. જય સુરાપુરા દાદા.